રબારી છે તેમને બક્ષીપંચ મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા.
શહેર ભાજપ સંગઠનની જાહેરાતના એક કલાકમાં જ બક્ષીપંચ મોરચાના એ પ્રમુખનું અવસાન થતા હવે એ ભાજપમાં એક શોકની લાગણી પ્રસરી ગઈ છે. ભાજપની અંદર પણ ખૂબ જ શોકની લાગણી પ્રસરી ગઈ છે કે એવું તો શું થયું કે બક્ષીપંચ મોરચાના પ્રમુખને અચાનક જ હાર્ટ એટેક આવતા તેમનું અવસાન થયું છે. સમાચારોમાં આગળ વાત ભાવનગરની કરીએ તો ભાવનગરની અંદર બક્ષીપંચ મોરચાના પ્રમુખનું અવસાન થયું છે. ભાવનગરમાં ભાજપના નવનિયુક્ત બક્ષીપંચ મોરચાના પ્રમુખનું અવસાન થયું છે. શહેર ભાજપ સંગઠનની જાહેરાતના એક કલાકમાં જ બક્ષીપંચ મોરચાના એ પ્રમુખનું અવસાન થતા હવે એ ભાજપમાં એક શોકની લાગણી પ્રસરી ગઈ છે. ઉપપ્રમુખ, મહામંત્રી તેમજ વિવિધ મોરચાના પ્રમુખ અને મહામંત્રીઓની નિમણૂક કરવામાં આવી હતી. બક્ષીપંચ મોરચાના પ્રમુખ પદે નિયુક્ત પામેલા ભાવેશભાઈ રબારીનું એ અવસાન થયું છે. બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભાવેશભાઈ રબારીનું હાર્ટ એટેકથી અવસાન થતાં એ સમગ્ર ભાવનગર ભાજપની અંદર પણ અત્યારે ખૂબ દુઃખની લાગણી છે, કારણ કે થોડા સમય પહેલાં જ એટલે કે બે ત્રણ કલાક પહેલાં જ્યારે ભાજપનું ભાવનગરનું સંગઠનનું માળખું જાહેર થાય છે અને જ્યારે જાહેર થાય તેના એક કલાકની જ અંદર જેમને બક્ષીપંચ મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા એવા ભાવેશભાઈ રબારીનું હાર્ટ એટેકથી મોત થાય છે અને મોતથી અત્યારે સમગ્ર ભાવનગર જિલ્લાની અંદર પણ દુઃખની લાગણી છે. ભાવનગર ભાજપની અંદર પણ ખૂબ જ શોકની લાગણી પ્રસરી ગઈ છે કે એવું તો શું થયું કે બક્ષીપંચ મોરચાના પ્રમુખને અચાનક જ હાર્ટ એટેક આવતા તેમનું અવસાન થયું છે. ભાવનગરથી અમારા સંવાદદાતા વિરાંગ રંગાણી જોયા જોડાયા છે. વિરાંગ, અચાનક જ ભાવનગર ભાજપનું માળખું જાહેર થાય છે અને એના એક કલાકની અંદર જ એ ભાવેશભાઈ રબારીનું અવસાન થતાં અત્યારે સમગ્ર ભાવનગર ભાજપમાં શોકની લાગણી છે. શું છે વધુ વિગત?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો ભાવનગરમાં ગઈકાલે જે પ્રકારે સંગઠનની જાહેરાત કરવામાં હતી, સમગ્ર રાજ્યમાં ભાજપ સંગઠન દ્વારા અલગ અલગ સંગઠનોના પ્રમુખની વરણી કરવામાં આવી હતી, ત્યારે ભાવનગર શહેરના પણ બક્ષીપંચ મોરચાના પ્રમુખની જે છે તે જાહેરાત કરવામાં આવી હતી. ભાવેશભાઈ નામના જે રબારી છે તેમને બક્ષીપંચ મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો તેમને અચાનક જ તે જે છે તે એટેક આવતા ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ દ્વારા જે છે તે હાલ અત્યારે શોકનો માહોલ પસરી ગયો છે. તમામ અધિકારીઓ જે પદાધિકારીઓ છે તે હાલ ભાવેશભાઈના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે.
જી બિલકુલ, આભાર વિરાંગ સમગ્ર માહિતી બદલ.